ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમ ચાલી રહ્યા છે, જેના ઉપલક્ષમાં દાદરા નગર હવેલી દમણ દીવના ભાજપા પ્રભારી દુષ્યંત પટેલ, પ્રદેશ પ્રમુખ દીપેશ તંડેલના માર્ગદર્શનમાં પ્રદેશ ભાજપા ઉપપ્રમુખ અને સ્થાપના દિવસના કાર્યક્રમના સંયોજક નવીન પટેલના નેતૃત્વમાં દમણના સોમનાથ ગામે એક સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપાના ઓબીસી મોરચાના પ્રમુખ હરીશ પટેલના નિવાસસ્થાને સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અટિયાવાડ મંડળ, ડાભેલ મંડળ, સોમનાથ મંડળ, ઘેલવાડ મંડળના સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના સંમેલનમાં દમણ જિલ્લાના પ્રમુખ ભરતભાઈ પટેલ મુખ્ય રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. આજના સંમેલનમાં પ્રવક્તા તરીકે દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્મીભાઈ દમણિયા, ભાજપા મીડિયા સેલના કન્વીનર મજીદભાઈ લદાણી અને મુખ્ય પ્રવક્તા તરીકે નવીનભાઈ પટેલે તમામ પ્રવક્તાઓને ભાજપાની આજ સુધીની ઇતિહાસ અને ભાજપની કેન્દ્રમાં 11 વર્ષની સરકારના કાર્ય અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ 11 વર્ષમાં પામેલા ઉપલબ્ધિ વિશે કાર્યકર્તાઓને જાણકારી આપવામાં આવી હતી.
એમના સંયોજક આપણા નવીનભાઈ તેમજ મજીદભાઈ, એસપીભાઈ, જે આપણી 6 એપ્રિલ સ્થાપના દિવસ નિમિત્તે આપણે આખા દેશમાં ઉજવવામાં આવી અને આપણી ભારતીય જનતા પાર્ટી
है, देश में कभी देखा नहीं। इसके लिए भारतीय जनता पार्टी एक ऐसी पार्टी है कि राष्ट्रवाद की बात करती है। राष्ट्र रहेगा तो हम रहेंगे। इसके लिए भारतीय जनता पार्टी का एक सूत्र था। माजिद भाई, नवीन भाई हमारे वरिष्ठ कार्यकर्ता, उनको मालूम है, हम जहां भी प्रचार में जाते थे तो पहले बोर्ड पे लिखा हुआ था और मैं अभी से वो लिखवाने भी वाला हूं, nation first. Bharatiya Janata party का क्या रहेगा? नेशन फर्स्ट, देश प्रथम, नेशन फर्स्ट। उसके बाद शायद पार्टी नेक्स्ट पार्टी।
જય વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.